જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે છે રવિવાર અને અમે જઈએ છીએ કોબડી ધામ, જ્યાં કામધેનુ ગાય માતા છે. અને પહેલી વાર હું જાઉં છું અહીંથી કોઈ ગૌશાળાની દર્શન કરવા ગાયોની. તો જઈને અને જોઈ, અને મારી માટે તો બહુ મોટો દિવસ છે આજ, કે હું આ ગાયોની સેવા કરતી કરતી કોઈ મને કામધેનુના દર્શન આજ થાય એટલા માટે. તો આપણે કામધેનુના દર્શન કરવા જવાના છે, પણ પેલા આપણી ગાયોના દર્શન કરી લઈ. તો ઉમાના, ગંગાના. ગાયો ભાગશાળી છે ને, ફોર લાઈન ઉપર હાલે. તો અમે બધા નીકળી ગયા છે અને રસ્તામાં હિરલબેન ને પણ હારે લઈ લીધા છે અને અમે બધા મળી અને જઈ છીએ પહેલી વાર. કા હું તો પહેલી વાર જાઉં છું. તો હિરલ કે
પહેલી વખત જ જાઉં છું.
તો
પ્રકાશભાઈ ત્યાં રહેલા છે જાજો સમય.
પહેલી વાર જઈ છીએ અને હિરલબેન ને આપણને દિવાળીમાં મળ્યા પછી એવું લાગ્યું કે ભાઈ આપણા ઈ પણ એક યુટ્યુબર છે અને હું પણ છું, તો બે ફેમિલીની જેમ કે હારે હળી મળી જાય તો વધારે સારું પડે. આવી આમ પહેલી વાર એકલા જતા હોય એટલા માટે, અને એકાબીજાને એને વધારે અનુભવ છે એ ગૌશાળાનો મારી કરતા હતી. તો ફાઇનલી આપણે આજ કોબડી ધામમાં ગૌશાળામાં પહોંચી ગયા છીએ અને અહીંયા આવતા વેત જ આપણને ગાયોના પણ દર્શન થવા મળ્યા છે. અને વહેલા 8 વાગ્યાની વાત હતી, મનમાં એમ હતું ક્યારે આવશે ક્યારે આવશે, તો આપણે પહોંચી ગયા અને હવે જોઈએ છીએ દર્શન કરી અને ગાયોના પણ દર્શન કરી. કામધેનુ ગાય માતાના દર્શન થઈ ગયા છે. તો આપણે અહીંયા બીમાર જે બળદ છે વિભાગ, એ બી વિભાગમાં આવ્યા છીએ અને ઘણા બધા બળદ એવા છે કે જેને સારું થઈ ગયું છે એવા પણ છે, અને ઘણા હજી બીમાર પણ છે, અને નવા નવા બળદ આવે પણ છે. ને એ સિઝન જે આવેલા બળદ છે ને ક્યાંય જાતા નથી, અહીંયા જ રહે છે અને આને જેટલી થાય એટલી સેવા કરે છે. આપણે જોઈએ કે બધા બળદને અહીંયા જો ઓલા બળદને ઉપરની ચામડી હાવ વહી ગયેલી છે, હા,
ખરવા થઈ ગયેલો. કયા બળદ?
ઓલા આની પછીના રાતડો બળદ એના ઉપરના ભાગમાં.
જે વરસાદનું પાણી હોય એ મીઠા પાણીનું તળાવ પણ છે. અને આ બળદ તો ખાલી એટલા અહીંયા બીમાર જ છે, બાકી તો બધા બળદ જો સામેની સાઈડ દેખાય છે ત્યાં છે. તો આ ગાયો કરતા બળદ વધારે છે, એટલે બહુ મોટું સેવાનું કામ કહેવાય. આપણે 10-15 ઘરે ગાયો સાચવવી હોય ને તો વિચાર કરવો પડે. તો આ કેટલા પશુ છે અહીંયા બળદ.
કમોડીના ઓપરેશન કરવા વાળા બાંધેલા. આગળ પછી તમારે ડ્રેસિંગમાં ઉતારવું.
તો આ શિંગડા છે ને નીકળી ગયા હોય, જેને જીંતુ પડી હોય, જે કાંઈ બીમાર, જે પશુને કમોડી થઈ હોય કે જે કાંઈ ઓપરેશન કે કરવાનું હોય, તાત્કાલિક દવાની જરૂર હોય ને તો દવા પણ દૂર નથી લેવા જતી. એનો રૂમ સ્પેશિયલ અહીંયા બનાવેલો છે દવાનો. તો અહીંયા એક મેડિકલ પણ પશુની દવાનો છે કે જેમાં તમામ પ્રકારની દવા, કમોડી થઈ હોય અથવા પશુને કાંઈ પણ હોય તો એની બધી દવાઓ અહીંયા છે કે જે પશુને કોઈ બી દવાની જરૂરત પડી હોય ને તો એ અહીંથી ડાયરેક્ટ લઈ અને અહીંયા ને એની સારવાર થઈ શકે. તો આવડું આ સાયલેન્સ પણ અહીંયા ઉપલબ્ધ છે ગૌશાળામાં ખાવા માટે, બળદ હોય કે ગમે ગાય માટે. અને આપણે આ ઘરે વાપરવું હોય ને તોય આપણને બહુ મોંઘું પડી જાય. અને નકર આ ગાયોને કેવું હોય કે શરીર ખાય, પણ શરીર નથી ખાતી, બધા માટે અહીં જો મોટું જબર ગોડાઉન છે સારાનું, જે
અને નિરણ બધી તો અહીંયા આવે જ છે, ધોમ નિરણ આવે છે.
અને અહીંયા પશુ એક ગમે એટલું હોય ને તો ભૂખ્યું ન રહે એટલી બધી સુવિધા, દવાની પણ એટલી બધી સુવિધા છે અને નિરાવની સારાની પણ એટલી બધી સુવિધા છે. અહીંયા આપણે ઘરે છે ને તગારામાં કેમ લઈને નીકળી, અહીંયા જો ટ્રેક્ટરો મોઢે ઢગલા કરી દેવામાં આવે અને ગાયો પણ પાછળ પાછળ દોડે છે જો ખાવા માટે. આવી રીતના એને સારો નાખવામાં આવે છે ગાયોને અને બધીને ગમ એકાબીજી કેવી દોડી દોડીને ખાવા આવે છે જો. તો આ એમ લાગતું કે થોડાક અમથા ગોડાઉન છે, આવા તો કેટલાય અનેક શેડ છે અને ઉપર પક્ષીઓના માળા છે, પક્ષીઓનું સણ કરવાનું છે, પાણીના સાઈડમાં કુંડ છે અને ખાવાનું. અને ગાય આપણે છૂટી ઘરે નથી રાખી શકતા, બાંધી છે, પણ અહીંયા બધી ગાય છૂટી રહી છે અને જેટલું ખાવું એટલું ખાય કે પીવું એટલું પીએ કે. અને પક્ષીઓ પણ એના મિત્ર હોય છે કે જેથી કરીને ગાયને લાણ કે છીસળ કાંઈ થતું નથી. હાલો, આપણે આ ગંગા યમુના નથી નીરવાનું, આને નીરવાનું. અહીં જો ગાય તરસી છે ને પાણી કેટલું પીવે જાય, પછી ખાલી નથી થતું, ફરી પાછું ઓટોમેટિક અહીંથી આવી જાય છે પાણી. એટલે આ એવું ન લાગે કે ખાલી થાય ને તરસી રહે, ઓટોમેટિક પાણી આવ્યા કરે ને ગાય પીધા કરે.
અત્યારે આપણે જે અંધ ગાયું છે, જે 70 કરતાં પણ વધારે છે અને એના વિભાગમાં એવા છે. અને અંધ ગાવ આપણે અવાજ થાય છે એટલે માથું તો હલાવે છે, પણ કેમ દેખાતું નથી ને એ આપણને આગળ ખબર પડશે. જો અંધ હોય ને તો એને પાપણ નહીં પટપટે. આપણે બોલશું ને તો માથું હલશે. ટ્રાય મારી. એની પાપણ નથી પટપટતી એટલે એના લીધે. અને આંખોની જે હોય છે ને કીકી, એનાથી ખબર પડી જાય છે કે અંધ છે. આ ગાય એક એવી છે કે જેને આંખું પણ નથી ખોલતી, હા, એને ખબર પડે છે એટલે એ આપણને.
પણ એ પ્રેમ કેટલો કરે છે તો.
આ ગાય કેટલી અંધ છે ને, જો આ હાથ ફેરવીને તો ખબર પડી જાય એટલી અંધ છે એ ગાય. એટલા માટે જ એને અહીંયા પાવાનું, નીરવાનું અને બધી ગાયોને એક લોઠી બાંધી રાખેલી છે.
ચોટ ઉતારવી મસ્ત પછી.
બીવે છે હો તારથી બધા. બસ બસ, હવે દોડે મેં.
તો આ બધો ભાગ વિભાગ છે ને એ અપંગ ગાયોનો છે, જેને કોઈને એક પગ નથી, કોઈને બે પગ નથી, અમુક જો હાવ બેઠી જ છે, એવી ગાયોનો વિભાગ છે. જો એના પગ કેમ લટકે છે, અમુક પગ ઢવડે છે. એક તો નરસિંહભાઈ જાનકી જેવી લાગે.
હા, આવડી આ ગાય.
તો હા, કાબરી પણ જાનકી નથી,
એના જેવી જ ગાય છે.
હા. આશ્રમ અને ગૌશાળાની જે કાંઈ આપણે મુલાકાત લીધી છે એમાં મને મારા જીવનમાં ઉતારવા જેવું ઘણું બધું લાગ્યું. મને હું ખાલી 10-15 ગાયોની વચ્ચે ઘરે રહેતી હતી અને ઘરે પુઠ્ઠાના માળા બનાવીને પક્ષીઓને રાખતી હતી, પણ આજ ઘણું કે આપણે આંગણે જો એટલા બધા વૃક્ષો હોય તો જેટલા બને એટલા માળા બાંધી રાખવા પક્ષીઓ માટે અને ગાયોની પણ કઈ રીતની સેવા કરવી, એટલે ઘણું બધું મને જાણવા મળ્યું. મને માળા જોઈને તો આમ ડબલ ખુશી થઈ. જો વડલે છે અને ગાયો છે, માંદી ગાયો છે ને એની ઉપર લીમડાના વૃક્ષ છે. લીમડાના વૃક્ષથી એનું ઓક્સિજન પણ સારું મળે અને ગાયોને પણ નિરોગી રહે એટલા માટે. અને વૃક્ષ છે ને એ ગાયો માટે મેન, જે એને ખાલી વાતાવરણ એનું ઓક્સિજન લઈને ગાયું તો પણ અડધો રોગ, અને આપણને પણ અહીંયા હોય ને તો આપણે ગમે એવું માનસિક ટેન્શન હોય ને તો પણ હળવું થઈ જાય. તો એવું અહીંનું વાતાવરણ છે, જે બીલીપત્રનું વૃક્ષ છે, લીમડાનું છે, પીપળનું છે, વડલો છે, બધા જ વૃક્ષ એક સાથે આપણને જોવા મળે છે. આ ગૌશાળામાં માણસ સેવા કરે એને કરતા વધારે અત્યારે કુકડા અને પક્ષીઓ કરે, કે જેને ઈતળા, લાળ, સાસણ જે કાંઈ થાય ને એને જો કુકડા વીણી ખાઈ જાય, એટલે ગાયોની આગળ કઈ ઈતળા કે લાણ કે ન આવે.
તો આ ગૌશાળામાં મેં ગાયું, હાજી ગાયું, બળદ બધું જોયેલું છે, ભૂલ અને પક્ષી, કુકડા પણ. નવીનની વાત એ છે કે બે રોજના બચ્ચા પણ છે જે એનાથી માથી છૂટા પડેલા છે, એટલા માટે અહીંયા લાવી અને ગાયોનું દૂધ પીવડાવે છે. એ પણ કેટલા ભાગશાળી છે. ઓય બાબા, આ બે કાંકરેજ બળદ છે અને જોડ બહુ મસ્ત છે, રામ લક્ષ્મણ જેવા લાગે છે.
બહુ તેજ હોય હોય.
મને યાદ આવી કે નાનપણની મારા બાપા પણ આવા જ બળદ રાખતા, બહુ મોટા રાખતા. આ બે નાના નાના છે અને આ બળદ જ્યારે ગાડીએ ઝૂતે અને હાથી હાલે ને તે કંઈક અલગ જ રણકારા વાગતા.
એવું છે.
તો આ એક ગાયોને લાવવા માટેની એમ્બ્યુલન્સ છે, જે આપણે માણસને લાવવા માટેની હતી, અત્યારે ગાયો માટે લાવવા માટેની છે. તો મને બહુ જ ખુશી મળી કે ગાયોને લાવવા માટેની છે. અને આમાં ગાય જે નથી ચડી શકતી, નથી ઉપડી શકતી ને એની માટેની અંદર સ્પેન આવે છે આખી, કે જે બહાર આવી જાય છે અહીંથી અને ડાયરેક્ટ એમાંથી ગાયને પૂરાઈ દે અને અંદર વહી જાય છે. તો આ બહુ મહાન વાત કહેવાય એક ગાય માટે. તો અહીંયા આવા મસ્ત હાગ અને સીસમ જેવા વેલડા પણ મસ્ત છે, જે દર અગિયારસના દિવસે ભગવાન કૃષ્ણને બેહાડી અને સવારમાં પ્રભાત ફેરીમાં નીકળે છે. તો કેટલા મસ્ત છે. અત્યારે ઘરે પણ આવું ગાડું નથી રહ્યું આપણે બળદને જોડવા માટે, તો અહીંયા સ્પેશિયલ ભગવાન માટે છે ગાડું. અત્યાર સુધી તો આપણે થોડીક ગાયો, થોડાક બળદના દર્શન કર્યા, પણ હાદસા જે અહીંયા ગૌ બળદ રાખેલા છે એ બધા જુઓ સરી અને પાછા આવેલા છે. અને એની માટે સિંધા નિમકના ખાંગડા પણ મૂકી દીધા અને અત્યારે ફરીને આવ્યા છતાંય ઘાસચારો નાખવામાં આવે છે. તમે જોવો તો ખરા એકવાર આ બળદ તો જોવો, હે
ના ના, એલા ભાઈ કાંડું હશે કે નાક કે એવું કઈક હશે ને બળદ માર
કેટલું બળદ છે, હજારોની સંખ્યામાં છે. અને આ પશુધનને હું તો એમ કહું છું કે જો હાચવવા માટે એક માણસની સ્વયં ભગવાન અહીંયા બેઠો હોવો જોઈએ.
મારતો હોય ક્યાં ખબર પડી જાય? એને નાક ગમે એ નિશાની છે, નાક છે, મોવડો હશે કે કાંડું પહેરાવેલું છે. જે બળદ મારતો જો ઓલું કાંડું પહેરાવેલું છે.
આપણે ઘરે ગાયોને નિરંત કે ઘાસચારો નાખતા હોય તો કોઈ પણ એક પ્રકારનો સારી દે, પણ અહીંયા જો એક ઓલામાં આપણે શેરડી છે, બીજા ઓલામાં ઉકલ ગુંદળી છે, અને અહીંયા બધી ગાયોને મગફળ, બધી બળદને મગફળીનો પાલો જાય છે. તો એને જે કાંઈ ખાવું હોય ને એ છૂટા રહે છે, અને જે કાંઈ ખાવું હોય ને છૂટી. આપણે ઘરે એટલી સુવિધા નથી મળતી.
હાલો, હા.
તો અહીંયા જે આપણે આવ્યા હોય તો આપણને મનમાં મૂંઝવણ થતી કે રહેવાની સુવિધા, પણ રહેવા માટે સ્પેશિયલ અહીંયા રૂમ બનાવેલા છે અને ગાયના છાણથી લીપેલો છે અને ગાય અને વાછરુંનું મસ્ત ચિત્ર દોરેલું છે. ને આ રૂમમાં આપણને એવો અનુભવ થાય કે જે આપણા પહેલા જૂના મકાનમાં જે આપણા ગઢિયા ગાર લીપીને આપણે જે રહેતા હતા ને એવો અનુભવ થાય છે. અને હારે મસ્ત સુવિચાર અને ચિત્ર પણ છે કે જે આપણા મનની માનસિકતાને દૂર કરી અને એક નવું ચિત્રનું દર્શન થાય એવા ચિત્ર છે. આ ચિત્ર કેટલું મસ્ત છે જો.
રેવા દેજો પાછો ઈ.
એ આ બધા ખીજાય જાય હોય ને.
આ ગૌશાળાનો રક્ષક છે કે જે એક કોઈની જરૂર ન પડે, રાતે એકલો એક હજાર એવો છે ને ત્યાં રાતે કામ કરે છે ને અત્યારે કુવાનું કામ કરે છે.
હમ.
હા, આખો દી હુવા.
મસ્ત ચૂલાની રસોઈ વાળે પ્રસાદ પણ બહુ મસ્ત છે, લાડવા છે, ખમણ તો ખવાઈ ગયું છે, એટલું મસ્ત હતું. દાળ ભાત છાશ ગાયની ભોજન પણ મસ્ત સુવિધા જમવાની પણ અહીંયા મળી રહી એમ.
આમાં થોડાક ભાત લઈ લેજો.
સારી વસ્તુ છે, તમે જેટલો ઉપયોગ કરી શકો એટલો એનો તમે ગાયો સુધી અને બધા સુધી તમે પહોંચી શકો.
હા.
આપણે તો ખાલી 10-15 જ ગાયો રાખી છે, પણ આ વધારે કેમ ગાયો રાખી, કેમ હાચવી, કેમ સેવા કરી, એ તો હું પહેલી વાર આ ગૌશાળાની મુલાકાત લેવા આવી એટલે મને પહેલી વાર બાપુ પાસેથી બધી માહિતી મળી.
અને
હું તો બાપુ મારા પોતાને ધન્ય માનું છું કે મારે અહીંયા આવવાનો મોકો મળ્યો એમ.
ના, તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા માધ્યમ થકી આજે હજારો લાખો લોકો આ ગૌશાળાની કામધેનુ ગૌમાતાના દર્શન કર્યા હશે અને આખી સંપૂર્ણ જે ગૌશાળા છે સર્વેશ્વર ગૌધામ, એની પણ આજ તમારા થકી બધા એને મુલાકાત થઈ છે સોશિયલ મીડિયાના માધ્યમથી.
અને હું મારી ગાયોને પણ હું ધન્યવાદ માનું, એના થકી હું આ ગાયોના દર્શન કરી શકી એમ.
આ ગૌ સેવાનું ફળ છે. ગૌ સેવા આપણી કરેલું કર્મ, સેવા તો ક્યાંય જતું નથી અને આ ગૌ સેવાનું ફળ છે.
હા,
તમે જે તમારા આંગણે કરી રહ્યા છો કંઈક એનું ફળ કે અહીંયા આ દર્શનનો ને બધો તમને લાભ મળ્યો.
પછી ગાય આંગણે રાખવાથી પેલા તો ખાલી એટલી જ ખબર પડતી કે ગાયને રખાય, ખવડાવાય, પીવડાવાય, દોવાય અને એનું ઘી બનાવાય, એવી જ ખબર પડતી.
હાજી,
પણ જેમ જેમ દિવસો અને વર્ષો જાય છે ને એમ જેમ કેમ ભાગવત ગીતામાં અનેક વસ્તુની આપણને જાણકારી જીવનમાં મળે, એમ ગાયમાંથી પણ બહુ જાણકારી મળે છે.
હા, હમ હમ હમ. ગાયને જે ખાલી પશુ માને છે, બરાબર, એના માટે પશુ જ છે.
હા.
પણ જ્યારે આપણું પરિવારનો સભ્ય માની, ગાયમાં તો શાસ્ત્ર 33 કોટી દેવતાનો વાસ કહે છે, ભગવાનનું સ્વરૂપ છે.
હમ હમ
અને મારા અનુભવ પ્રમાણે ગાયથી વધારે સમજદાર જીવ બીજું કોઈ નથી.
હમ.
તમે એક વખતે રોટલી ખવડાવી હોય ગાયને તોય તે કોઈ દી ભૂલે
ફરી ના આવે.
નહીં.
નહીં. એટલે ગાયથી જેટલું સમજદાર, અને એમાં તમે એ ગૌશાળામાં જોયા છે બળદો, એટલે લગભગ 1400 જેટલા બળદ છે ગૌશાળામાં, સર્વેશ્વર ગૌધામમાં.
બળદો એટલા બધા સમજદાર હોય છે કે આપણી કલ્પના બહાર. હવે હું તો એની સેવામાં એટલો બધો ન જઈ શકતો, તેમ છતાંય તે હું આવું એટલે તરત મને ઓળખે, અવાજ આપે હામો. એટલે ખરેખર ગાય એ કઈ પશુ નથી, આપણા માટે તો ભગવાનનું સ્વરૂપ અને એક આપણા ઘરના સભ્ય કુળે રાખતા હોય છે. અને પોઝિટિવિટી ગાય બહુ આપે, તમને નકારાત્મક વિચાર ના આવવા દે, તમને કોઈ ખોટો વિચાર ના આવવા દે, તમને પોઝિટિવિટી અને સારા ઓરા ખૂબ ગાય આપતી હોય છે. એટલે સેવા તો ખરેખર.
મારે એક રાધા નામની ગાય છે, તો એ ગાયને અંદરની કસ્તુરીની સુગંધ આવે, એની ઓરા છોડે ને એટલે કસ્તુરીની સુગંધ આવે છે.
અચ્છા, હા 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 હા. આપણે ત્યાં અનેક 18 ગોત્રની ગાયો છે અને ગાયોમાં અનેક વિભાગ છે.
હમ.
એમાંની જે તમે કહી રહ્યા છો, અમુક ગાયને શરીરમાંથી મધની સુગંધ આવે, અમુક નંદી આવે, એના શરીરમાંથી તમે હાથ ફેરવો તો મધની સુગંધ આવે, તો આ કસ્તુરીની સુગંધ આવે.
હા હા હા.
એટલે ગાય તો ખરેખર બહુ દુર્લભ જ હું કહી શકું. અને આ આવનારી પેઢીને આ મળવું બધું મુશ્કેલ છે. જો આપણી સાચી મૂળ ભારતીય નસ્લની વેદ લક્ષણા ગાય નહીં બચાવીએ તો આ બધું મળવું બહુ મુશ્કેલ થવાનું છે આવનારી પેઢી માટે.
અને પછી એક ગંગા નામની ગાય છે, એ ઘરનું થોડુંક એમ લાગે ને કે વાયુમંડળની ખબર પડી જતી હોય કે ઘરમાં કંઈ પણ થવાનું હોય ને તો સૌથી પહેલા એને કંઈક સંકેત મળતો હોય એવી મને ને એ મેં મહેસૂસ કરેલું છે.
હમ હમ હમ. હા
એક વાર નહીં, મારા ઘરે અનેક વાર મેં કરેલું છે.
હા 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 હા. આપણે ત્યાં છે ને પેલા ડોક્ટરો નહોતા, વૈદ નહોતા, મતલબ તો આંગણે ગાય બાંધી, ગાયને ખ્યાલ આવે કે ઘરમાં કોઈ બીમારી આવવાની છે, તો ગાયને જયારે ચરવા માટે છોડતા તો એવું કહે છે કે ગાય એવી ઔષધિ ખાતી કે એને એ ઔષધિ જે માલિક હોય એને કોઈ રોગ આવવાનો એની દવા હોય, એ ઔષધિ ખાય એટલે દૂધમાં એના ગુણ આવવાના છે, અને એ દૂધ આપણે ખાઈએ એટલે આપણને રોગ આવવાનો હોય તો એ ન આવે.
હમ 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 હમ.
આ ગૌ માતા આગમચેતી સ્વરૂપે આપણે ત્યાં હતું, જયારે ચરવા જાતી તો એવી ઔષધિઓ ખાતી કે એના માલિક ક્યારે બીમાર ન પડતા એમ.
પછી એક પ્રશ્ન મને મોટો અનુભવ અંદરથી ઊભો થાય છે કે ગાયના દૂધમાં એટલી શક્તિ છે, ઘીમાં એટલી શક્તિ છે, તો ભેંસ છે ને ક્યારે બીમાર ઓછી પડે, પણ ગાય છે ને બહુ જ બીમાર પડી જાય.
હા. હમ હમ.
પોતાની દૂધમાં બીમાર હોવા છતાંય શક્તિ તો એટલી જ બતાવે છે કે જેમ આપણને તો 100% શક્તિ આપે છે દૂધમાં, ઘીમાં, માખણ, પણ પોતે કેટલી ક્યારેક ક્યારેક ઘણી વાર જોવો ને તો ગાય વધારે બીમાર પડે.
શક્તિ. હા હા હા. ગાય છે ને એક રીતે આપણે દેવી જીવ જે રીતે ગણીએ તો આપણી પર વિપત્તિ, તકલીફ, મુશ્કેલી આવવાની હોય તો એવું કહેવાય છે ગાય પોતાની ઉપર લઈ લેતી હોય છે, બરાબર છે.
હમ.
તો ઈ છે. બીજા નંબરની અંદર જે ભેંસ છે ને એ એક વન્ય જીવ હતું, જંગલી જીવ, અને એમાંથી આવેલું છે.
જંગલી.
જ્યારે ગાય છે ને એ આપણું પાલતુ જીવ છે. ઓલું ઓલું છે ને જે જંગલી આવેલું છે ને, એટલે એક એની ઇમ્યુનિટી એ રીતે ડેવલપ થયેલી છે.
હા.
અને બીજું કે ભેંસ એક દૂધની ફેક્ટરી કહી શકો, બરાબર. એમાં કોઈ સંવેદના એવી જે ગાયની સરખામણીમાં હોય એવી કોઈ હોતી નથી.
નથી.
એટલે અને ગાય છે ને સંવેદનશીલ છે, એનું બચ્ચું બીમાર હોય તો એને ન ગમે, આપણા કોઈ બીમાર, આપણે કોઈ હાજા માંદા હોય તો ન ગમે. જ્યારે ભેંસ શું હોય, બચ્ચું પાડું મરી ગયું તો ભેંસ તો દોવા જ દે, એને કોઈ ફેર નથી પડતો. એટલે એક સંવેદનાના કારણે કે આપણે હોય તો આપણે કોઈનું દુઃખ સમજતા હોય તો આપણી નજર સામે કોઈ દુઃખી હોય તો આપણને ન ગમે, અપસેટ થઈ જાય.
હા હા
તો સેમ વસ્તુ ગાયમાં થાય છે કે એ આજુબાજુ જે કઈ વાતાવરણ હોય એ જોઈને એ પોતે આમ અપસેટ થઈ જાય, ત્યારે આપણને બીમાર હોય એવું આપણને એનું ફીલ થાય. અને આ જગતની અંદર તમે આમ જુઓ તો ગાય એક એવું જીવ છે કે જે પોતાના બચ્ચાને, પોતાના સંતાનને ભૂખ્યા રાખી અને એ બીજાના એટલે આપણને દૂધ આપે છે.
હા, આપણને આપણને દૂધ આપે છે,
એટલે કેટલું પરોપકારી જીવ કહેવાય છે, પોતાના બાળકોને, સંતાનોને ભૂખ્યા રાખી અને બીજાના પેટ ભરવા માટે ઓલું હોય છે.
દૂધ આપે છે. હા, એ બહુ મોટું.
ગાય જ્યારે જન્મ લેતી હોય ત્યારે, અને એવું કહેવાય છે કે જેમ માણસમાં 32 લક્ષણો હોય માણસમાં, તો ગાયોમાં એવા 52 ગુણ હોય. અને જે કામધેનુ છે ને એ 52 એ 52 ગુણ પૂર્ણ હોય છે એના જે શરીરના લક્ષણો. અને મોટી એની ઓળખાણ કહી શકાય કે યુટ્રસ એટલે કે ગર્ભાશય ન આવે, એટલે ક્યારેય ઋતુમાં ન આવે, પીરિયડ્સમાં ન આવે. એમ ઘણા લોકો એમ કહેતા કે અમારી ગાય હીટમાં નથી આવતી તો કામધેનુ, એવું નથી હોતું કે ભાઈ કઈ ભગવા કપડાં પહેરે કે સાધુ ન થઈ જાય, એના માટે એના ગુણે હોવા જોઈએ ને. એટલે કામધેનુ અને આની મોટી ઓલી, તમે એની નજીક જાઓ, ખાલી 2 મિનિટ તમે એની પાસે ઊભા રહો કે બેસો ને તો એના ઓરા તમને આખી અસર કરે, એના વાઇબ્રેશન જે કહી શકાય આપણે, માણસમાં પોઝિટિવિટી તરત ભરાવા લાગે. અને એવું શાસ્ત્ર એવું કહે છે કે ભગવાન પણ ન દઈ શકે એવી વસ્તુ કામધેનુ દેવા સક્ષમ છે. અમુક વરદાનો શાસ્ત્રમાં દાખલા વર્ણન છે કે જમદગ્નિ ઋષિને ત્યાં કામધેનુ ગાય હતી, જે સહસ્રાર્જુન લેવા આવ્યો, પરશુરામ એક પૃથ્વી નક્ષત્રી કરી. વશિષ્ઠ ઋષિને ત્યાં નંદિની નામના કામધેનુ હતા. જ્યારે સૂર્યવંશ, ઇક્ષ્વાકુ વંશ જ્યારે અટકી ગયો દિલીપ રાજા, એને સંતાન નહોતું અને સંતાન થાય એમ નહોતું કોઈ શક્યતા, તો ચિંતા કે ભાઈ આવું શું કરવું? તો દિલીપ રાજાને વશિષ્ઠ ઋષિ કીધું કે છેલ્લો એક જ રસ્તો છે, તમે કામધેનુ ગૌ માતાનું સેવા કરો, પૂજા, અને એ કૃપા કરે ને સંતાન થાય. અને આખો વંશ અટકી ગયેલો, ત્યાંથી એમને સંતાન થયું રઘુ, અને ત્યારથી આખો વંશ રઘુવંશ કહેવાનો. એટલે શાસ્ત્રમાં પણ બહુ વર્ણન છે કે ભાઈ જે ભગવાન દેવા સમર્થ નથી ને ઈ કામધેનુ આપે ખરા.
પછી મારો એક પ્રશ્ન છે કે પ્રથમ ગાયની ઉત્પત્તિ ક્યારે?
હા, પ્રથમ ગાય આદિ ગૌ માતા કહેવાય સુરભી ગૌ માતા સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા. જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું કે જેમાં 14 રત્ન ઉત્પન્ન થયા, અને ત્યારે 14 રત્નમાં એક હતી સુરભી ગૌ માતા, જે આદિ ગૌ માતા કહેવાય છે, અને જે ઇન્દ્રલોકની અંદર ઇન્દ્રની પાસે હોય છે જે ગૌ માતા. અને જે કામધેનુ છે ને એને સુરભીની તે દીકરી ગણવામાં આવે છે. જે આદિ ગૌ માતા છે સુરભી, એની દીકરી કામધેનુને ગણવામાં આવે છે.
એટલે મેં એકવાર વિડીયો બનાવેલો છે કે આપણે 14 રત્નમાં એક મને એમ થાય કે હું છે બોલી સાચું છે.
હા, ના, બરાબર છે. આદિ ગૌ માતા કામના સુરભી ગૌ માતા છે. જ્યારે સમુદ્ર મંથન, ઐરાવત, હાથી, ઉચ્ચશ્રવા ઘોડો, પારિજાત, ઈ ઇન્દ્રને ત્યાં રહ્યા, સ્વર્ગની અંદર ઇન્દ્રને ત્યાં રહ્યા.
પછી રાખી હતી કોણ એ ગાય? તો પછી આપણે
પછી નહીં, એટલે એ રહ્યા હજી ત્યાં. પછી એનો વંશવેલો આખો ચાલ્યો ગૌ માતાનો. પણ જ્યારે પ્રગટ થયા ત્યારે એમાં એવું હતું, દેવતાઓ અને રાક્ષસો બંને થઈને સમુદ્ર મંથન કર્યું, એટલે જે નીકળ્યું એ બધા વહેંચી લીધું. તો એ પ્રમાણે સુરભી ગૌ માતા સ્વર્ગમાં દેવતાઓ પાસે રહ્યા. જ્યારે દ્વાપર યુગની અંદર ભગવાન કૃષ્ણ જ્યારે ગોવર્ધન પર્વત ઉપાડ્યો પછી આંગળીએ, ઇન્દ્રનો યજ્ઞ અટકાવ્યો, ઇન્દ્ર ક્રોધમાં ભરાણો અને વરસાદ વરસાદ સાવર્તક મેઘ અને આખું ગોકુળ બુડાડી દેવાની વાત કરી અને બધા ભગવાન પાસે ગયા, કૃષ્ણ પાસે. કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વતને ઉપાડ્યો ત્યારે 7 દિવસ અનરાધાર વરસાદ વરસાયા પછી પાણી ખૂટી ગયું વરસાદ પાસે, બધું શાંત થયું અને ઇન્દ્ર આવીને ભગવાનને ક્ષમા માંગી. ત્યારે સુરભી ગૌ માતા આવ્યા પાછા અને સુરભી ગૌ માતાએ પોતાના દૂધથી ભગવાન કૃષ્ણનો અભિષેક કર્યો કે ભાઈ, આ અમે અત્યાર સુધી આ ઇન્દ્રને અમારો રાજા ગણતા હતા, પણ આ ઇન્દ્રએ તો અમારો વંશ એટલે અમારી ગાયોને મારવા માટે પ્રયત્ન કર્યો, એટલે હવેથી અમારો ઇન્દ્ર આ નહીં. અને ભગવાનને કીધું તમે સાચા અમારા ઇન્દ્ર રાજા. એટલે ભગવાનનું નામ ગોવિંદ આપ્યું. ગો એટલે ગાય અને ગાયોના ઇન્દ્ર એટલે ગોવિંદ. ભગવાન કૃષ્ણનું નામ જે ગોવિંદ પડ્યું એ આદિ ગૌ માતા સુરભીએ ભગવાનનો અભિષેક કરીને આપેલું નામ છે.
તો આપણે હવારમાં તો કામધેનુના દર્શન કર્યા હતા, પણ ફરી પાછા દર્શન કરવા માટે આવી ગયા છે, રજા લેવા માટે આવ્યા છે કે હવે આપણે જઈએ એમ. કામધેનુના દર્શન કરીને ત્યારે એવું લાગે છે કે હું સુરભીના પણ દર્શન કરું, સુરભી જેવા જ લાગે છે. આપણે કામધેનુના દર્શન ફરી કરી લીધા છે અને બહુ જ શાંતિ મળી. બધી ગાયોના પણ દર્શન કરી લીધા અને બાપુએ પણ મસ્ત આપણને ટાઈમ આપ્યો. ને હવે આપણે અહીંથી રજા લઈ છે, કારણ કે આપણી કામધેનુ ઘરે રાહ જોવે છે. તો અત્યારે અમે બસ બાપુની ગાયની રજા લઈ અને પોગી ગયા છે ગાડી પાસે. અને છેલ્લે મારે મોટો આભાર માનવાનો હોય ને તો ગાયના દર્શન થયા હોય ને તો મેન કારણ પ્રકાશભાઈ. બાપુ પણ મને મળ્યા હોય ને તો પ્રકાશભાઈ, જે હિરલબેન જે બ્લોગ ઉતારે છે ને એના ભાઈ છે, હિરલબેન બી હોય એમના ભાઈ છે. તો આ બે બેન ભાઈ થકી જ તમે અહીંયા આવી કે દર્શન કરી કે બાપુ હારે આટલી બધી વાત કરીએ કે ને પ્રકાશભાઈ ખુદે અહીંયા ઘણા સમય સુધી આ બધી ગાયોની સેવા કરેલી છે. ત્યારે કોઈ ડોક્ટર નતું ને ત્યારે આ પ્રકાશભાઈ ડોક્ટર હતા, એ હજી ભણતા
મેં અહીંયા 2 થી 3 મહિના સેવા કરેલી છે ને આ ગૌશાળાનું સંચાલિત બાપુ કરે છે. ને આ ગૌશાળામાં વધારે પડતા પશુપાલનમાં બળદ અને ગાયો ને અવનવા દરેક પ્રકારના પશુપાલનને અહીંયા બાપુ સ્વીકારે છે. અને જે કોઈ લોકો પાસે કે જે કોઈ ગરીબ માણસો પાસે બળદ હોય ને એને આ ગૌશાળામાં મેકવા હોય તો એની પાસે ભાડાની પણ વ્યવસ્થા ન હોય તો અહીંયા બાપુ કરી આપે છે. ને બસ
તમે કેવા ઓપરેશન, કેવા પશુને સંભાળેલા છે?
પછી જો અહીંયા ગૌશાળાની અંદર અમુક અંધ આવે, અપંગ આવે, મતલબમાં કમોડી, એસસી એવા અવનવા રોગ અને પ્રાણી પશુ જે આવે એની અહીંયા અમે સેવા કરતા. ને અત્યારે તો હું હાલ નથી અહીંયા, હાલ અત્યારે આઈસીડીપીની તૈયારી કરું છું. પહેલાં હું આ ગૌશાળામાં જોબ કરી.
એ સેવાને કારણે અમે આજે બધા આ ગાયોની દર્શન કરીએ કે
અને ઘણો ખરો ડિટેલમાં જાણવા પણ મળ્યું, કેમ કે પ્રકાશભાઈ પેલા જોબ કરેલી હતી અને બાપુ હારે પણ મળવાનો મોકો મળ્યો અને બાપુએ બહુ બધી જાણકારી આપી અને ગૌ માતા એ શું છે આપણા માટે એની પણ બહુ બધી જાણકારી આપી.